વડોદરાના ગોરવા વિસ્તારમાં પાલિકાની ટીમ દ્વારા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી. મધુનગર ચાર રસ્તા થઈ બાપુની દરગાહ તેમજ કરોડિયા કેનાલ સુધીના રોડ રસ્તા પહોળા કરવા જે દબાણો હતા તે દબાણો હટાવવા વડોદરાના પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા હટાવવામાં આવ્યા.
મધુનગર ચાર રસ્તા પાસે મધુનગરથી બાપુની દરગાહ અને બાપુની દરગાહથી છેક કરોડિયા બોરિયા તળાવના કેનાલનો જે રોડ છે, બ્રિજ છે, ત્યાં લગીના ચોવીસ મીટરની રોડ લાઇન ખુલ્લી કરવાનું આજે કોર્પોરેશનના માધ્યમથી કામ થઈ રહ્યું છે, કાર્યવાહી થઈ રહી છે. અનેક નાના મોટા દબાણો જે આ વિસ્તારમાં થયા હતા એને દૂર કરવાનું કામ થઈ રહ્યું છે. બાપુની દરગાહથી છેક બોરિયા તળાવ કેનાલ બ્રિજ સુધી આખો રોડ ચોવીસ મીટરનો કાર્પેટ બને, બંને બાજુ પેવડ બ્લોક લાગે અને લોકોની સુવિધામાં વધારો થાય એના માટે જ્યારે રોડ બનાવવાનો કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે ત્યારે આ રોડ લાઇન ખુલ્લી કરીને અમે આ રોડ બનાવવાનો પ્રોસેસ કરી રહ્યા છે. આગામી દિવસમાં મધુનગર ચાર રસ્તાથી મધુનગર બ્રિજ સુધી અને મધુનગર બ્રિજથી ગોરખનાથ મંદિર સુધીના રોડ લાઇન પણ અમે ખુલ્લી કરીશું અને ત્યાં પણ નવીન રોડ જે તે માપના ચોવીસ અને બાર મીટરના રોડો પણ અમે આગામી દિવસોમાં બનાવવાના છે, એનો પણ ટેન્ડર પ્રોસેસ હાલમાં ચાલુ છે. ચેક કરી લો.